નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ 16 સુદામા દીઠા શ્રી કૃષ્ણ દેવરીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. અને વિદ્યાર્થી મિત્રો, સ્વ અધ્યયન પોથીના તમામ વિડીયોની પ્લેલિસ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. પ્રશ્ન 1, કાવ્યના પ્રસંગને વાર્તા સ્વરૂપે લખો. શ્રી કૃષ્ણ સુદામાના હાથમાંથી તુંબી પાત્ર લઈ લે છે. વાંકા બોલી સત્યભામા કહે છે કે આવા શું શ્રી કૃષ્ણના મિત્ર હશે? ત્યારે શ્રી કૃષ્ણ કહે છે કે તમે હરિભક્તને ઓળખતા નથી. શ્રી કૃષ્ણ સુદામાને આસન પર બેસાડે છે અને પોતે ઊભા રહી સુદામાને વાયરો નાખે છે. આમ આ કાવ્યખંડ સત્યભાવ અને અતિથિ ભાવનું ઉત્તમ ઉદાહરણ બની રહે છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન બીજો. હવે અહીં પાત્રોના મુખે બોલાયેલા સંવાદો આપણે લખવાના છે, જેમાં પેલું છે દાસી. તો દાસી બોલે છે, બારણે એક બ્રાહ્મણ ઊભો છે. બીજું વાક્ય દાસીનું છે, મેં બધા ઋષિઓને જોયા છે, એ નારદજી નથી, નથી દુર્વાસા, નથી અગસ્ત્ય ઋષિ. બીજું શ્રી કૃષ્ણ, એ તો મારો બાળપણનો મિત્ર સુદામા છે, મારા જેવો દુખિયાનો વિસામો છે. બીજું વાક્ય શ્રી કૃષ્ણનું, તમે પૂજા થાળ તૈયાર કરો, આજે હું રાજ્યાસન ભોગવું છું, તે એ બ્રાહ્મણના પુણ્યનું ફળ છે. સત્યભામા કટાક્ષમાં બોલી, આ તે કેવા રૂપાળા મિત્ર સુદામા. બીજું વાક્ય, શ્રી હરિ આમને મળવા શું જોઈને દોડ્યા હશે? નાનપણની આ માયા જબરી કહેવાય, જોવા જેવી જોડી છે આ. હરિએ સુગંધી લેપ લગાડેલો છે અને આણે ભસ્મનો લેપ કર્યો છે. પ્રશ્ન 3 નું પેલું, શ્રી કૃષ્ણ શા માટે અધીરા થઈને દોડ્યા? શ્રી કૃષ્ણને દાસી સમાચાર આપે છે કે આપણે બારણે કોઈ બ્રાહ્મણ આવીને ઊભો છે, તેનું નામ સુદામા છે એવું કહે છે. આ સાંભળીને શ્રી કૃષ્ણ અધીરા થઈને દોડ્યા. શ્રી કૃષ્ણ સુદામાને આવકારવા માટે સ્ત્રીઓને શી તૈયારી કરવાનું કહે છે? તો શ્રી કૃષ્ણ સુદામાને આવકારવા માટે સ્ત્રીઓને પૂજા થાળ તૈયારી કરવા કહે છે, કેમ કે તેઓ કહે છે કે હું જે આ રાજ્યાસન ભોગવું છું તો આ બ્રાહ્મણનું જ પુણ્ય છે. ત્રીજું, સુદામાને લેવા જતા શ્રી કૃષ્ણને જોઈ પટરાણીઓ શું વિચારે છે? સુદામાને લેવા જતા શ્રી કૃષ્ણને જોઈ પટરાણીઓ વિચારે છે કે ભાઈ, શ્રી કૃષ્ણના આ ભાઈ કેવા હશે જેને સામળિયા સાથે સ્નેહ છે, એનું શરીર કરોડ કામદેવ જેવું રૂપાળું હશે. સુદામાને મળતા જ શ્રી કૃષ્ણ શું કરે છે? સુદામાને મળતા જ શ્રી કૃષ્ણની આંખમાંથી આંસુ આવે છે. તેઓ સુદામાને પ્રથમ પગે પડે છે અને પછી ભેટીને રડે છે. તમે સાંભળેલી અથવા વાંચેલી શ્રી કૃષ્ણ વિશે કોઈ એક પ્રસંગ લખો. તો એકવાર ભગવાન શ્રી કૃષ્ણ નાના હતા ત્યારે બાળકો સાથે યમુના તટ પર જઈ પહોંચ્યા. એ વખતે જેઠ માસ ચાલતો હોવાથી ગાયો તથા બાળકો તાપથી અકળાઈ ઉઠ્યા. એમને ખૂબ જ તરસ લાગવાથી એમણે યમુનાના વિસ્મય પાણી પી લીધું. પાણી પીતા વેત બધા બેહોશ બનીને ધરતી પર ઢળી પડ્યા કે મરી ગયા. એમની એવી દયનીય દશા દેખી ભગવાન કૃષ્ણે એમને પોતાના અમૃતમય અલૌકિક દ્રષ્ટિથી જીવતા કર્યા.
પછી તેણે કાલિયા નામના વિસ્મય પ્રભાવમાંથી યમુનાને મુક્ત કરવાનો સુદૃઢ સંકલ્પ કરીને કદેલ વૃક્ષ પર ચડી ગયા અને યમુનાના વિસ્મય પાણીમાં કૂદી પડ્યા. તેનો અવાજ સાંભળીને કાલિયા નાગ બહાર આવે છે. શ્રીકૃષ્ણ અને કાલિયા નાગ વચ્ચે યુદ્ધ થયું. કાલિયા નાગથી પ્રાર્થનાથી શ્રીકૃષ્ણ નાગને છોડી દીધો અને પોતાના પુત્રો અને સ્ત્રીઓ સાથે યમુનાને છોડીને સમુદ્રમાં જવાનો આદેશ આપ્યો. ખાલી જગ્યા જોઈએ તો પેલીમાં આવશે ટપક ટપક, બીજીમાં આવક જાવક, કુદાકુદી, ચોથામાં ગરમા ગરમ, પાંચમામાં ઘેર ઘેર, છઠ્ઠામાં ખૂણે ખૂણે, 7 ખુરશી બુરશી, 8 પાણી પાણી, 9માં ખડખડ અને 10માં રણઝણ. ત્યારબાદ કાવ્ય પંક્તિને ગદ્ય સ્વરૂપે લખવાની છે. તો એમાં પેલું લખીએ, એટલે કે આ જે પંક્તિ છે એનો ભાવાર્થ. મુખેથી વગાડવાનું બાજુ, બંને બાજુ વગાડી શકાય તેવા મૃદંગ, ઉપંગ જેવા વાદ્યો, તંતુવાદ્ય, વીણા જેવા વાદ્યના અવાજ આવે છે. બીજું, શ્રી કૃષ્ણની દાસી શીશ નમાવીને બોલે છે કે બારણે એક બ્રાહ્મણ આવ્યો છે સ્વામી. ત્રીજું, સુદામાને જોવા શેરીએ ઘણા લોકો ઊભા રહે છે. ચોથું, શ્રી કૃષ્ણ દોડતા દોડતા પડે છે, વળી ઊભા થાય છે. તેમને સુદામાને મળવાની એક એક પળ વર્ષો જેવી લાગે છે. પછી શ્રી કૃષ્ણ અને સુદામા એકબીજાને સામે જોઈ રહે છે. સુદામા શ્રી કૃષ્ણના આંસુ લૂછે છે. અને છઠ્ઠું, શ્રી કૃષ્ણએ પોતાના મિત્રને આસન પર બેસાડી અને પોતે ઊભા ઊભા વાયરો નાખે છે. પ્રશ્ન 7માં પેલું વાક્ય જોઈએ, કટાક્ષમાં બોલનારી એટલે વાંકા બોલી. સત્યભામા વાંકા બોલી પટરાણી હતી. દર્શકો સાંભળવાના રસમાં મગ્ન, તો કે રસમગ્ન હતા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જે ચેપ્ટર છે ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનું, તેનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.